વિડીયોમાં તમારું સ્વાગત છે પશુપાલક મિત્રો અત્યારે અમે ઉત્તર ગુજરાતની મુલાકાતમાં આવ્યા છીએ ઉત્તર ગુજરાતના એક પ્રગતિશીલ પશુપાલકે પોતાના પશુઓને કંઈક વસ્તુ આપીને એટલી બધી સમસ્યાઓ હતી અને સમસ્યાના સમાધાન મેળવેલા છે તો અમે એ વાત તમારા સુધી રજૂ કરવા માટે એમની મુલાકાતે આવ્યા છીએ એમના હાથમાં એક બતાવવાની કોશિશ કરી રહ્યા છે એ છે પશુઓનો સંપૂર્ણ આહાર જેનું નામ છે પેટ વેટ જેની અંદર છે પ્રોટીન

બનાસકાંઠા જિલ્લો ઓકે કેટલા પશુઓ રાખો છો અમે રાખીએ છીએ દસ થી બાર દસ થી બાર પશુઓ છે એમાં દૂધ આપતા પશુઓ કેટલા છે દૂધ આપતા છે ચાર ઓકે તો આ વ્યવસાય કેટલા વર્ષથી કરો છો આ વ્યવસાય તો અમારા ઘંટિયા કરતા હોય અમે કરીએ પાછું ઓકે સરસ તો હવે તમારા પશુઓમાં જે સમસ્યા હતી એની વાત કરો શું સમસ્યા અને કયા કયા પશુને હતી આમાં એવું હતું કે એક તો આ જોટી અમારે ઠેરતી નથી ઠેરતી નહોતી એક હા પછી એ અને આને પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો આનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો બીજી તમે કે સામે અંદર એ પાંચ વર્ષથી હેરાન કરતી હતી ઓકે તો આ ત્રણ નો પ્રશ્ન હતો બીજદાન કાઢી ના કાઢી મતલબ નહીં ઠેરવાનો હા અચ્છા આ પાવડર તમારી પાસે કેટલા સમયથી છે મારી પાસે છે 6 મહિનાથી અને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો પશુઓમાં એને કેટલા મહિના થયા પશુઓને મૂળ 4 મહિનાથી રિઝલ્ટ સારું 4 મહિનાથી હા આપણે બે મહિના ચાર વાર ચાલુ કર્યું બે મહિના થયા એના પછી રિઝલ્ટ મળવા માંડ્યું બે મહિના પછી એક પછી એકમાં રિઝલ્ટ મળવા માંડ્યું હા અને અત્યારે ત્રણે પશુઓ ગાભણ છે હા ગાભણ ઓકે સો તો મેઇન પ્રશ્ન હતો તમારો કે આજે બીજદાન ઠેરતું નતું એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો પછી તમે કેતા હતા દૂધ ફેટ માં ફાયદો મળે છે એ શું છે ફેટ માં દૂધ માં વધારો થાય કેટલો કેટલો વધારો મળે છે કુલ 5 થી 7 દોરાનો વધારો થાય અચ્છા અને બીજું ટકે મૂળ 5 થી 1 લિટર નો વધારો દૂધ માં થાય થાય છે હા તો ખેડૂત મિત્રો ની સમસ્યા છે કે દૂધ એના પશુ ઓછું કાઢે છે ફેટ ઓછા આવે છે અને તમે ક્યાંક સારામાં સારી ટકાવારી મળે મળે તો એસએનએફ વધે તો ફાયદો શું થાય એસએનએફ દૂધ ના આવે ડેરીમાંથી દૂધ પાછું ના આવે હા નહીતર દૂધ ડેરી વાળા દૂધ સ્વીકારતા નથી સ્વીકારતા નથી પાછું આવતું તો જે અમારા પશુપાલક મિત્રો ની જે સમસ્યાઓ હતી એ સમસ્યા નું તમે સમાધાન આપી દીધું તમે ખુદ અનુભવ કર્યો છે બગાડ થતો હોય એ બગાડ થતો બંધ થઈ ગયો પશુ પૂરો ચારો લે છે મતલબ એનું પાચન તંત્ર સારું છે પશુ ની તંદુરસ્તી સારી થઈ ગઈ ડોક્ટરી ખર્ચ કેવું છે બગાડ થતો બંધ થઈ ગયો દૂધમાં માં વધારો આવ્યો અને સૌથી મહત્વની બાબત જે ચાર પાંચ વર્ષથી દાણ કાઢી નાખતું છે એ પશુ એ અત્યારે બીજ દાણ ઝીલી લીધું છે મતલબ ઠેરી ગયું છે બધી જ સમસ્યાઓનું તમને સમાધાન મળી ચુક્યું છે પાવડર તમારા પશુ સંતુષ્ટ છો ને ફૂલ સંતોષ સરસ હું આપું છું રેગ્યુલર અને બીજા પશુપાલક મિત્રો ને આપણી ભલામણ શું છે હું તો આનો ઉપયોગ કરવો જરૂરી છે ઉપયોગ મિત્રો આ એક દિવસનો આઠ દસ રૂપિયાનો ખર્ચ થાય અને એની સામે પચાસ થી સો નો ફાયદો થાય અને મેન ફાયદો કે જે પશુ નકામું થઈ ગયું હોય કાઢી તો ઘણા બધા લોકો એવા પશુ હાકી કાઢે છે કાઢી મૂકે તગડવામાં નહીં આવે તગડવામાં નહીં આવે સરસ સરસ સો ટકા રિઝલ્ટ સો ટકા જાય ઓકે તો સંપૂર્ણ સંતોષકારક પરિણામ લઈને અમારા ખેડૂત મિત્રએ તમને આ સંદેશ આપ્યો છે સો ટકા રિઝલ્ટ છે મિત્રો આ છે ખેડૂતની ખુશી તો અહીંયા અમે કેવું છે તો ઘણું બધું પણ સમયની કઈક મર્યાદા હોય છે એટલે અહીંયા અમે વિરામ લઈને આવા જ કોઈ પ્રગતિશીલ ખેડૂતની સાથે ફરી વખત તમને મુલાકાત કરાવશું